તો હે હવે એટલે કઈ નાખો ને, કપડા બપડા ધોઈ નાખો, હવે આવતી હશે હમણે.
પણ ચેટલા ધોધો કરો મારે, મેં તો આખા ગામનું તો ધોઈ નાખે, આખા ગામનું ધોયું લાગે મને તો.
ના ના, એવું ના હોય.
હા,
હવે તો આજ આવે એમ લાગતી નહીં. એ મારે બધી નક્કી વાહમાં જતી રહી લાગે છે વાત કરો.
મારે તમારા બૈરાના કાંઈ લેવા દેવા, મારા પૈસા જ મતલબ છે.
હોય પણ ચાવી એની.
મેં પૈસા આ તો તમારા આખા ગામનો ઓખો કે તો મેં ભેગો કર્યો છે. મારે હવે કામ કરવું નથી.
ના, એ તો સારું કામ ના કરવું હોય તો એક કામ કરો, આજનો દાડો રહ્યો, કાલે હું હે ને ગમે એમ કરી તમને અડાણા મેલીને હું પૈસા તમારા કાલે લઈશ.
હા હા, મને અડાવ રાખો ને.
એટલે ભૂલ ગમે વસ્તુ અડાણી મેલીને કાલ તમારા પૈસા મળી જાય.
હારું તો મારે કાલે પૈસા જોશે. આજે તો તમારે ઘરથી આયા નથી.
અને હવે સામે દાડો હાથમાં આવ્યો હે.
હું આમે મારે બીજાના બે હપ્તા લેવાના ને, હું હવે બે હપ્તાના લઈ હું મારા શેઠને કહીશ કે મારે એની આગળ આગુ પાછી મને બે જણાએ કીધું હપ્તો આલવાનો, એટલે વાત એ બે જણા મને આલશે હપ્તો, એટલે હું એ અમારા સાહેબને આલી, તમારી ગણતરી મારા સાહેબ કન કાલે થશે.
હા, તમે લેતા જાઓ. હારું, લેતા જાઓ. હા હા, રેડી રેડી. એટલે કાલે હાલી દઈશ.
એટલે જો કાલે મને આલવા પડશે પાછા, બરોબર?
અરે હાલી દઈશ કાલ તો.
હું મારા સાહેબને નહીં કહું કે તમે કહેતા નહીં પાછા મારા સાહેબને, કે તમારે દંડ આલવો પડશે ને હું તો કહીશ કે હું તો આવ્યો તો રેડી.
હા, હાલી દઈશ. ના કહું તમારા સાહેબ ને કશું ના. ના ના, કોઈ વાંધો નહીં હો સાહેબ.
હે, હું હવે કાલની તમારી તારીખ
ના ના, મજા આવી હો. આમને આમ આવતા રહેજો તમે તાર.
ના, હવે હું બીજા બે હપ્તા લઈ તમારે હું તમારી ગણતરી થશે મારા સાહેબ કને.
રેડી. ના, હારું હારું. એ હારું, ઈ તો હમણાં આવશે.
હારું તો લોટા ભાઈ, તમે તો હલવાના આય કનાઈને.
એ હારું, આવજો સાહેબ. ના ના, એમાં છે ને હાલવાના સાહેબ, એમાં છે ને હાલવાના.
હે, હા તો હું જવું હવે.
ના ના, જાવું નથી. હું કા થોડુંક આગા પાછું કામ કરતા હતો, હમણાં આવતી હશે, લઈને જ જાઉં થોડું.
અને તમારું બૈરું શિયા છે, માથા ફરે છે, મારે બૈરું કેવું પડશે તમારે તો હવે.
એટલે એ મારે બેટે નક્કી ખબર પડી ગઈ છે ને, એ જાણી જોઈને આવતી નથી એવું લાગે.
હા, તમારે આબરું જ નહીં.
એને ખબર પડી ગઈ કે આરી હા નક્કી કોક પૈસા હલવાના હે સાહેબ, આ એટલે આવતી નથી લાગતી.
હારું તો હવે હું કાલે કેટલા વાગે આવું?
કાલે આવજો ને સવારના 2:30-3 વાગે.
મારે તો આવવાનું,
એટલે ખાલી આપણે પૈસા હાલતો તમે રિક્ષાના.
મારે હવે કામ કરવાની આવે ને પાછું.
ના ના, કામ બામ નહીં કરાવવાનું કાલ.
હું ભાઈ ભૂલી ના જતા પાછા કે હું શું કહું, તમારા ઘરથી કેટલા વાગે એટલા વાગે હું આવું?
ના ના ના, ભૂલી જતો તમે. ઈ તો રાતે હવે વેલા મોર્યા છે હવાન તો કાલ તો ઘરે કાલ ચોય જવાનું નહીં.
એટલે તમારે
ફોન કરી દો. હલો, ક્યાં છે તું હવારાની? હે ખોટી ખોટી આ મો હવારાના સાહેબ આઈને બેઠા છે અને પૈસા જોવે છે. હે ના હોય. ઓહો હો હો, ભારે ભોંડું થયું હો. જા જા, તો કાલે આવીશ. હારું હારું, જા જા, તું જા. એ હારું હારું, એ તો હું સાહેબ ને કહી દઉં. હેડો. હા, સાહેબ જો ભોંડું થયું.
શું થયું?
એ તો મારા હાહુ ને ઓલા વગાડ્યું મસોરે.
ના હોય.
માસ માસ બેઠે, મારા હાહુ બેઠા હેઠા હતા. એનો એક મોટો ફોરો થઈ ગયો, દવાખાને લઈ ગયા. એટલે એ તો બારોબાર તો અહીંયા જઈએ ને પિયર.
ઓહો, હવે હે લોટાભાઈ, એવી રીતે મસર તમારે આવું ને કઈ રીતે?
હા. એટલે ઓલી મધની મસર, આરી મસર નહીં.
ના હોય.
ઓવે, મધની મસર એ લેર હતી છે.
પાછી મારે હમણાં બે દી પાછી એને
ના ના, આ મસર તો તમે ગમે એટલી મારી મારી કરો કશું ના થાય. ઈ તો એને એલર્જી છે ને એટલે જતા કાલ આવશે બધા.
હોવા તો બરાબર. હું તો વાહન ધોવા ગયો ને તો મારા પચી બેઠી હતી બોલો, પણ મને તો કાંઈ ના થયું બોલો.
હા હા, એટલે ઈ નહીં, આ તો બી ઓલી મધની.
તો હાલ કરતા મેં પેલા કીધું તો હું તો અહીંયા મરી જાત ને માથું માથું.
હા, મારે એ તો જે હવે કાલ વહેલી આવશે, આજ નહીં આવે. શું કરશો? રાત રોકાવ તો રોકાજો. બરાબર.
ના, રાત તો રોકાવ નહીં, પણ હવે તમે મને તમારો નંબર મેં લીધો હે, હું ફોન કર્યા વગર આવીશ.
હા, તો અમે અડધું કામ પડ્યું, રાત રોકાવું હોય તો. હોય. હા, ફોન કર્યા વગર આવજો. તો નંબર શું લે લીધો?
એટલે આ તો ખાલી તમારે જાણ કરી બરોબર.
હા, હારું જો.
હા, રોડ તો આવજો લોટા ભાઈ.
એ હારું હો.
હો, આ તો અહીં હલવાના અમે તો પાછા.
ના ના, અમે છે ને હાલવાના. કાલે હાલી ગયો. હા હા, હેડે પર. હા, હવે મારે છે બૈરાને ફોન કરવાની મારા હિંમત રહી છે. બેઠા હું છે ફોન કર. હારું, ખાલી ખાલી સાહેબ ને બનાયા. હું હમણાં ફોન કરી મારે મને મને કાંઈ કાઢે જ્યાં હેડો. આપણે હવે એ હવે આરામથી વીરો કામ સાહેબે બધું કરી નાખ્યું છે. સાહેબ ગયા ખરી ને આપણે હવે એ હુઈ જાય. હેડો. આ હા, મજા આવી ગયો ભાઈ. ભારે સાહેબ હારા.
મારા સાહેબ રિક્ષાના ગાભા ગાડી નાખે કે હું ચલાવતો નહીં. આ જોજો, આગે કન્ડિશન આગે ખરાબ કરી નાખી તો કે મારે રિક્ષા કે હું હાંકતો નહીં, પડી પડી રહે. આ નક્કી કોકને ફેરા કરવા ચાલે છે, નક્કી આવી રિક્ષા થાય જ નહીં. કમ્પ્લીટ આને રે બફર બખર કરી નાખી આને, આખી રખડતી કરી દીધી ગામ ગધાડીની જેમ. એટલે કમ્પ્લીટ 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 જ છે. ફેરા જ હાલે. હવે મારે શિયાળી જ કરવી પડશે નક્કી. 24 કલાક ફેરો જ છે રાત દાડો, કે હું ફેરવતો નહીં. હવે મારે આનું કાંઈક કરવું તો પડશે જ. આ તો હેરાન હેરાન થઈ ગયો. આ તમારે વજન વાળો છે. એટલે મારો સર નેક એક તો નહીં. એટલે મારા લોટાજી હાથ તો કીધું કે મારા ઘરે હાફ ના આવે, પણ માણસ જો માણસ નેક એક તો એને આપતાય ના આવે. કેટલો વજન વાળો છે લોટોજીમાં. અમુક વાત તો સાચું કે મને આ મારે હપ્તા આલવામાં ખોટો હે. આમ તો બધી રીતે તો સાચો જ લાગે મને, હપ્તામાં ખોટો લાગે છે. બીજો કાંઈ નહીં, હવે મારે ઓલા બે હપ્તા બાકી લેતો છે ને, મારે સાહેબ રે ને મને કાઢીને હું તો બાઇક એ પાછો મેલીને આવ્યો છે, 1.5 કિલોમીટર તો બાઇક મેલીને આવ્યો. મારું બીજું મારા ગાભા ને કે જાને હેડી હેડીને. હારું બાઇક હું તો આયેલા આવ્યો તો સારું, પણ મેં કીધું હમણાં અવાજ આવીને ઓલો દોડી હશે એટલે મેં તો બાઇક હંતાઈને આવ્યો. હવે હું બાઇક મારું લઈને જઉં અને કાલે વાત એમણે લોટાજીને ઘરનો લોટો પીવે એવો ના રાખો એને, જો પોણીનો લોટો.
એ સાહેબ, ના લઈ જાઓ રિક્ષા. એ સાહેબ, સાહેબ, ના લઈ જાઓ રિક્ષા, ના લઈ જાઓ. અલ્યા, મારું સપનું આવ્યું જાણે કે સાહેબ તો મારી આખી રિક્ષા લઈને હેડ્યા પડા. ઓહો, મારું બધું કે હા, મારે ના કહેતા કે હવાનું સપનું હાસું પડે, પણ હોતું હાસું પડે. એટલે હાસું પડે. કામ કર્યું સાહેબે ને થાક મને જ લાગે જબર હોકાઈ. હા હા, મજા આવી ગઈ 2 કલાક. તો એક કામ કરું, કુકીભાઈ ઘરે જઉં અને એને રિક્ષા પટકારી મારું. એ જાણે ને સાહેબ જાણે. કુકીભાઈને ઘરે જવા દે કરતા રિક્ષા લઈને જો એમના ઘરે એમ હેડ્યો હર.
વાહ, મસ્ત રિક્ષા મળી ગઈ, ચકાચક કરી નાખે. સાધન તો નવું જ રાખવું પડે તો આમ કોક ગરાક બરાક હાર આમ પેસેન્જર ને લાગવું પડે કે ના ભાઈ છે હો. ભાડીને આમ 50 ના આમ 2000 રૂપિયા ભાડું આલવું પડે એવી રિક્ષા રાખું ને આમ ચકાચક. હા, ફોન આવ્યો કોકનો. હા, રાધનપુર. હો, આઈજો આઈજો, અડો અડો રાધનપુર ને. હા, વાંધો નહીં વાંધો નહીં, અડો. ના ના, ખાલી 1200 રૂપિયા, વધારે નહીં. ઓ 1200 રૂપિયા અડો અડો, કશો વાંધો નહીં, આવી જુઓ તમારે તાત્કાલિક. અરે તાત્કાલિક આ સેલ ચાલુ કર્યો એટલી જ વાર.
ભાઈ, કેટલા જાય રે?
અરે રાધનપુર જાવ હોય રાધનપુર.
હેડો ભાભર હેડો.
ના ભાઈ, રાધનપુર મારે સ્પેશિયલ ફેરો આવ્યો.
હેડો ભાભર હેડો ને આપણે.
ક્યાં? ના લા ભાઈ, લા ભાઈ, મારે સ્પેશિયલ ફેરો આવ્યો.
આપણે જવું આપણે આમ આમ જવાનું એટલે આમ જવાનું મારે આમ મારે.
ના ના ભાઈ, મારે સ્પેશિયલ ફેરો આવ્યો. ના ભાઈ, ના ભાઈ, ના.
એ કુકીભાઈ,
ના ભાઈ, ના લા, ના લા ભાઈ, રાધનપુર ભાભર નહીં, રાધનપુર.
ભાઈ, કુકીભાઈ, એ કુકીભાઈ, રાધનપુર.
રાધનપુર રાધનપુર. લે.
શું છે? શું રાધનપુર ને દિયોદર ભાભર ને રાધનપુર ભાભર શું કરો છો ફોનમાં અંદર ને અંદર?
એટલે
નોકમાં નોકમાં સપનું જોયું કેમ?
ઓહો, લોટા લોટા ભાઈ, એ આવો આવો, બેહો બેહો.
ઓએ સપનું જોયું કેમ?
એટલે મારું બધું સપનું હતું લે.
તો આ શું તાર ના, હું તો ચાર નો ઉઠાડું તમે ચાર નો હું આવ્યો, હું રિક્ષા લઈને આવ્યો છું.
એટલે હું સપનું મસ્ત આવ્યું હતું, બોલો, રિક્ષાનું જોરદાર.
હમણાં હેડ્યો તો ગુલાબ રાતો છું.
જાણ કે મારે રાધનપુર નો ફેરો આવ્યો તો 1200 રૂપિયાનો.
હે વાહ વાહ ભાઈ, લકી ગયો હો તમારે.
હા, તમે વળી ચાચી ઉઠાડી દીધો મને આવીને યાર.
સપનામાં મારા બાર છે તમે જોતો તમે હે?
હા, કેમ કે તમે અત્યારે હાથ ના આયા?
એટલે અહીંથી હેડ્યો તો કીધું લાવો જાતો તમે રિક્ષાનું કઈ ગયા હતા ને, કીધું ચમ આયા નહીં?
ઓવે. તો આ હવે ઘરના બધા બહાર ગયા છે, તે એકલો હતો ત્યાં બધું કામકાજ કર્યું અને હવે આ સૂતો હતો એવું એમ ને.
હે હા હા તો લઈ જાઓ હાથ મારે માથાકૂટ માટે. હા મારે પૈસાની જરૂર છે, મારે બકરીઓ લાવવી.
હા, તે લઈ રેડો.
હા
એ તો મને ભાઈ ઉઠાડ્યો, સપનું એવું મસ્ત આવતું હતું ને,
એમ એટલે અમને શી ખબર, તમે તો ઘડીક તમે ફેરો કરાવતા હું તો મને ખબર હોત.
મસ્ત સપનું,
હા તો લ્યો
જોરદાર સપનું આવતું હતું. તમે તો મારી વાંખે બગાડી નાખી, બોલો.
એમ મેં તો કીધું તમે શું પડ્યા પડ્યા ના નથી આવું નથી આવું નથી આવું.
તો સુખ શાંતિમાં ઘરના બધા એમ?
હો અરે ઘરના ભૂખા કાઢે મારા ઘરે છે પણ ભૂડું કોઈ આવ્યું નથી.
ભાભી આયા? ભાભી આયા કે નહીં તમારે? કેમ હજુ હવે તો બુડા કોક મને હમણાં કરો પર 3-3 વર્ષ થઈ ગયા બુડો યાર.
અલ્યા નથી, એ મારી આ રીતે માનતી નથી ને આમથી એને જોર આવે છે ઘરનું કામ કરવું. હવે તો હવે એને લાવશે નહીં, વાંધો નહીં. પણ મારું હો જો ફાયરે ગરમી પંખો ખાલી બતાવવા રાખ્યો છે કે ભમે છે?
તો તમારા કામકાજની તકલીફ પડતી હશે ને? પંખો અલ્યા મારા બેટું હમણાં તમે જુઓ તો મારે 150 રૂપિયા બિલ આવ્યું, મારું શું 150 રૂપિયા બિલ આવ્યું, બોલો.
એટલે આ દોઢ હું મારા રિક્ષામાં ભાઈ ઓછા લઈશ, પણ આ પંખો પંખો તો ચાલુ રખાય ભૂડું.
પંખો તો મારે એકલા ના શું હમણાં બે ત્રણ દાડે ઘરના બધા બહાર ગયા છે, તે બસ આ વાહરીએ ઘડીક મેં કીધું હોઈ રહ્યો ત્યાં જો મસ્ત જો ઠંડો પવન આવે રહ્યો અને મસ્ત ઊંઘે આવી હતી ને અમે સપનું એવું આવ્યું હતું ને, આ જો આ બધી બારી નથી મેલેલી, ચારે બાજુ તમારે બારી નથી દેખાતી?
હા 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 મારે વાતાવરણ રાખે ગરમી લાગે, ગરમી તો શું કામ. ઠંડો આવે છે. એટલે મલોક બચાવવા આવ્યું પડ્યું તમે.
ના ના, બારી મેલી છે હવા ખાવા. અમારા કેવી કુદરતી મસ્ત હવા આવે છે.
હા, તો હવે હે ને તમે રિક્ષા ઉઠાઈ લો, બરાબર? 1.70 માં રેડે.
હા, આમાં પગે આવ્યો હોય તો હવે એક લાલ છે આવ્યો લાગે એટલે મૂળ 10-20 હજાર તોડશે ખરી. હા, મેળ આવી ગયા, આપણે ફાયદો થશે ખરી, કારણ કે આમાં પગે આવ્યો છે એટલે કાંક આપણે ફાયદો થશે ખરી.
બોલ્યા એ તો હું બેઠો માર વાત કરું, એમને કેમ વાત કરો?
હે, શું? ના ના, આ તો ખાલી આમ મનમાં વિચારતો હતો હું, વિચારું.
હા, તો રિક્ષા લઈ લો તો મારે લગડાવા રાખે મારે પછી
તે હવે આપણે તમે મને કેટલા કીધા હતા છેલ્લા?
1.70 તો ભૂરા કાલ નક્કી કરીને ગયા છે.
ના, એટલા તો હું નહીં હાલું. હવે એક કામ કરો તમે, તમારું 1.70 બીતેર જીઓ તેલ લેવા, આપણે હવે દોઢ જ રાખો.
હા,
આમે વેણ વધાવો, દોઢ જ હોય છે બરોબર. મારી પાસે હમણાં પૈસા થોડીક તંગી છે.
પૂરા 1.70 તો આપણે નક્કી કર્યા હતા.
1.70 નક્કી કર્યા વાત સાચી છે, પણ દોઢ બરાબર છે. હવે યાર તમારું રે ને મારું રે, હમણાં મારે પૈસાની તંગી છે, ઘરના હમણાં બધા બહાર જ ગયા છે, અત્યારે હું એકલો છું. આ તો વળી એમ કે મારે શું કે આ કોઈ છેતર પાછળ.
હા, હેડો, દોઢ લાખો મારે મફત ના છે ને તમારે હલવાવાનું. હા, તો દોઢ લાખો વાંધો નહીં, હેડો.
હે?
તો તમે દોઢ લાખો વાંધો નહીં, હેડો તો અત્યારે હાલો.
શું આ મફતના હલવાનું શું આ બધું?
ના ના, એટલે બસ મારે આપડે ઘરે મફત ના કહેવાય, આપડે એકબીજા રિક્ષા હાલે તમારા ઘરે જાણે મારા ઘરે હે જાણે મફત આલી મેં તો તમે હે.
પણ જો એક તમને વાત કહું, અત્યારે મારી પાસે પૈસા એટલા બધા નથી.
ના,
અત્યારે તમને થોડા ઘણા કરી આલું, કદાચ લાખ ભરી કરી આલું, બરોબર?
થોડા લાખ તો ખૂબ મજા.
એટલે લાખ ભરી કરી આલું ને 50,000 જેવું વધશે એ તમને થોડે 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 કરીને આવીશ. મારા સીઝન અત્યારે લેવાની છે, બરોબર?
હા, તે હારું 50 15 કે 16 ના આવજો, બરાબર?
હા બરોબર.
50,000 આવે રી રેડી.
મારે વળી આ ભૂડો કોઈ આ જાવું કરવું હોય, આ ડાવડું જાવું હોય તો વળી
ના ના, હારું છે. કોક દાડો અમને બે હારો તમે કઈ અમારે હારું છે ને, અમે ભાડું નહીં લે તમારું, અમે ભલે તમારું લઈ લે.
ના હોય, ભાડું રોકડું થશે.
ના ભાઈ, ભાડું હું નહીં આલું મારી રિક્ષામાં હમણાં. ના ભાઈ, જો 20,000 રૂપિયા તારા ઓછા લે, 20,000 માં ભાડા વસૂલ કરવા પડશે ને, ભાડું નહીં આલું.
ના ભાઈ, ભાડું થશે ભાઈ, ભાડા વગર ગતું માં રિક્ષામાં બેહવાનું જ નહીં.
ના ના, હું ભાઈ ભાડું તો તને નથી ડાલવાનો. રિક્ષા પેલા મારી હતી ને વાત કરે.
ના, ભાડું પણ ચા હજુ આલી છે મારે રિક્ષા, હજુ મેં લીધી નથી રિક્ષા તો.
એટલે હવે નહીં, અરે અરે તો પછી શું ખોટા જીભા જોડે હાવ હાવ કંજૂસ છો.
આ શું તો તમે બુડો યાર હજુ પણ છે ના કદી પાછું રિક્ષા આલી નથી, હજુ તો તમે બેઠા નથી, હજુ તો મારા હાથમાં નથી આવી રિક્ષા.
હવે લાવો, આમ ખાજ આવે છે, લાખ રૂપિયા ઢીલા કરો હાલો.
વહાં ખાઈ જાવ, વહાં તળાઈ થઈ હશે અત્યારે.
હવે ના ના, પણ મારા ના ના, મારે વાંધું છે હાથમાં હું ના.
પાવડર પાવડર નાખે, ગરમીનો પાવડર નાખજો. પૈસા એટલે મારી પાસે પડ્યા તો ખરી હાસુ પૈસા થઈ જશે.
હવે લાવો લાવો હાલો.
ઓહો, અરે ઉપરલા ખીચામાં જતા
હવે અરે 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 મારે આ તો ઘણા લાગે લોટ છે
લાખ ગણેલા જ છે, આમે ગણવા નથી. આ લાખ રૂપિયા છે બરોબર?
એમ.
હો, લાખ રૂપિયા છે. બીજા તમને 50,000 રૂપિયા, 50,000 રૂપિયા તમને આ મારે સીઝન આવે ને એટલે હાલ દઈશ.
હા, લાખ પૂરા કશો વાંધો નહીં. હવે
અને હજુ હું તમને શોખ કરું તો રિક્ષામાં કઈ લોચા લબાડા હશે તો એ બધું તમારા ભોડે આવશે.
કશું લોચા લબારા નથી. બોલો, જામીન બામીન કોક.
રાખવા છે.
જામીન આમાં શું જામીન હોય?
ના, કોઈ તમારે સાક્ષી બાકી આપણે ચેક ને રાખો, ચડો રાખો.
ના, મારે કોઈ નહીં, હું તમને ઓળખું છું, બરોબર.
આપણે હેડો મૂકીને બોલાવવાના, સાક્ષી રાખો.
ના, મારે કોઈ સાક્ષી નહીં રાખવા, તમે ઉપર ભરોસો છે આપણે, બરોબર.
એમ
સારું, તો હવે હું તારે કાલ લઈ જવાય રિક્ષા, કારણ કે રાતની તો હવે તમે હેડી, તમે હવે હેડીને ચારે જો અત્યારે લઈ રહ્યો તો તમે એટલે હા, હું કાલ તમારા ક્ષેત્રે આવીશ, બરોબર.
સારું, કાલ લઈ જાજો. રેડી? ના, તાર ના લાવે. હા, રેડી. આ કાલે રિક્ષા તમારી રેડી.
એટલે સારું, તારે હવે આવજો, બરોબર.
હા, મારા ચા વાળો ભાવ પૂછતા નથી. આલી હા ખોખો રિક્ષા.
એટલે પણ ચા પણ યાર અત્યારે ઘરે કોઈ છે નહીં, બરોબર.
હા, તો ઠંડુ મંગાવો.
ઠંડુ હવે આટલે ઘરે કોણ આવે? ત્યાં શેઠે ઘણું મળે છે યાર, કોઈ નથી ઘરે, બધા બહાર જ્યાં છે.
ક્યાં ગયા છોકરા બધા?
સારું તાર,
હા, તમારું નામ પ્રમાણે ગુણ તો છે તમારામાં.
ના ના, હવે હારું હેડો, કાલ આપણે તમારા ઘરે
લ્યો તાર હવે આવજો. તમે જ ના થોડી જોવાના છો. હારું હેડો.
તમારા ઘરે રોટલા ખાશે કાલ.
ના ભાઈ, કોઈ નથી મારી, મારા રોટલા કોણ ઘરે, હું જ બાજુ બાજુ કોણ.
એ તો આપણે બે મદદ, એકબીજા મદદ કરીને ખાય.
હારું હેડો.
એ સારું, આવજો.
આપણું તો કામ થઈ ગયું, લાખનું તો કામ થઈ. સાહેબ ને અમારે કાલે 70 હાલ દઉં, તારી ઘરે મોજ કરું અને લાખ રૂપિયામાં ઈ જાણે ને આર્યો જાણે, સાહેબ જાણે, બે બે લપેટ આમ લઈ લઉં. આપણે લાખમાં ચલો આ તો પાટ.
તો સાકાર થઈ ગયું સપનું, કારણ કે હું રિક્ષાનું તો સપનું જોઈને મારું સપનું સાકાર થઈ ગયું. એ પાછો ઓલો હામાં પગે આવ્યો, મારે તો 20,000 નો ફાયદો થઈ ગયો. મેં એને મને 70 કીધા હતા ને મેં દોઢમાં લીધી, મારે 20,000 નો કેવો ફાયદો થયો. અને એના ઘરે જતો તાર તો કેટલું કરતો હતો, નથી આલ્યું, નામ આલ્યું, તેમ આલ્યું, આટલા પૈસા આલું, નામ આલ્યું. આજ બેટો હામાં પગે આવ્યો મને હાલવા, મારે તો 20,000 નો ચોખ્ખો ફાયદો થયો. હવે બીજા હમણાં હાલશું, અત્યારે તો આપણે તો કહેવાનું કે સીઝન હાલે, સીઝન હાલે, અત્યારે છે જ નહીં પૈસા, હમણાં હાલવા જ નથી. આપણે એ રિક્ષા આવી ગઈ, મજા આવી ગઈ. 1.5 લાખ રૂપિયામાં મફતમાં, હાવ મફતમાં આવી. પૈસા રિક્ષામાંથી કમાઈ અને એને જ હાલવા છે. એટલે કે લે તારા તારા ને તારા તલ તને પાસ એક સારું સપનું જોઉં. તું જા દે, ફોટો આવી મારી હોંક બગાડી, મસ્ત સપનું આવ્યું હતું.
એ ભગવાન, આહા, આ તો લોટા ભાઈના ઘરે ટાઈમો ટાઈમ આવ્યો, ફોનના ટાઈમો ટાઈમ આવ્યો. લા સાહેબે મારી ધૂળ કાઢી નાખી. હું આજ તો જોઈ એની લુગડાઈ પહેરવાય નહીં રહ્યો, એની લુગડા આવતો રહ્યો. પણ હેડો તારે એ લોટાજીના ઘરે જાવ હે. આ દરવાજે હું હેડું ને મારે અપશકન થાય, આવતા થાય ને જાતા જાય. મોલી ફેર ઓલા વાહન મેં ઓલે ઘોડો વાહન મેં ઓલે મિલ્યા હતા, એ કટલીને જ હેડું. આમે અપશકન થાય, હેડું જ નહીં મારે, અપશકન કરવા જ નહીં મારે. આ કટલી મને ખબર નથી. મેં કાલે મેં ઓલા વાહન ધોઈને મિલ્યા ને એટલે મને ખબર હતી કટલી ત્યાં. મેં આખો રસ્તો જોઈ લીધો. આ કટલી મારે કેટલી કામ આવે, ઓલું મારું અપશકન કરતું હતું. આજ મારે કટલી લાભ લાગે મને, આજ મારે લાભે થવાનો ને કટલી મને કિસ્મત વાળી લાગે છે. આ તને તો હોળી બનાવી નાખું એવું મને લાગે છે. કિસ્મત હોળીનો દરવાજો ખોલ્યો છે, કટલી નથી ખોલી મેં. બસ તારે હવે એ આ મેં વાહન મિલ્યા હતા એટલે મને ખબર છે. આ મેં હુકવ્યા હતા ને આ કને મેં ઘરે આરામ કર્યો તો મને ખબર છે. બસ આજ મારું કામ થઈ જાય.
મારે બાપ ગોત્રીને મેં તો આ ઘરના બધા કામ કરવા પડે. મા બાપ પેલા કહેતા તમે પછી બોરતાય નહીં, અને આ બૈરા આયા તારના તો એની અને રીંગણે બેઠા આ બોરવું પડે એનું. કરી છે.
જો કરી, આ તો ભારે કરી મારે છે. આ તો કટલી તો માથે પડી કટલી તો મારે. આ બોળા ઘાટેરા એને મારે તો એની બૈરાના ટંટા પાછા ઘાલશે મારે. મારે તો પાછા દુખીના દાડા આયા. હું તો કહું એ સુખીને પાછો વાગીશ રાજુ પાછા ઢીપ ઢીપ થવાનો. મારું શું, મારે હપ્તા હાલતા નહીં, મારે તો બધી બાજુ પથારી ફરી જવાની છે હવે તો.
મેલીને જતી રે ભાઈ બોરી એટલે આ સાહેબ થોડું પેલો કચરો બહાર કાઢતો હતો.
તો શું કરો રા? એટલે
આવો તમે મારા ટાઈમે આયા.
પણ કચરો તો મેં કાલનો રાખ્યો નહીં થાય ને, હવે કચરો હશે તમારે.
હે, ટાઈમે આયા, ટાઈમે તમે.
હા,
ઓહો હો હો.
તમારા ઘરે મેં કચરો તો રાખ્યો જ નહીં.
હા, પણ કીધું કાલ પતી ગયું, આ તો નવો હોય ને.
આ તો ટાઈમ ટાઈમ આવ્યો હું.
સારું કરીને આયા લ્યો તમે તાર મેળ આયા હોય તો
હે, આજ તો હું દરવાજે નહીં આવ્યો, પેલી કટલી આવીને આવ્યો.
એમાં તાર. ઓહો હો, ઓય રેડે રેડે.
હું આપડે ગામડાની કટલી રહી ને, એ આપણે કિસ્મત વાળી કહેવાય. ઓલા આવે લોખંડ ને આખા આ ગામ નહીં તોડે તરિયા.
હા જબર હોય. હા કશું વાંધો 70,000 આલવાના છે ને?
હે, આવ્યો મારે એક ના 70 ને
ના ના, પણ લાખ ની આપણે લોન નથી હજુ.
લાખ ની લોન આપણે 70 હપ્તો છે.
મારા બધા છે પેટઅપ કરવી એટલે કે મારી કે પૈસા છે.
ના, પણ મેં આ લો તો આપણે બે ધક્કા પતી જાય.
ના, દર મહિને તમને હપ્તો મળી જાય. રેડી રેડી, તમે હાથ ના કરજો વળી મારો ઓલો આવતો છે લોસો મને.
હા, એટલે મારા ખાદ આવતી હતી, આજ તો ખાદ ભાગી ગઈ હાથ.
રેડી, એટલે ગણી લો, પૂરેપૂરા 70 છે.
ના, હા હા,
રેડી 70 હવે ગણવા ના હોય, અમે ગણાય રેડી છે.
5, 10, 15, 18, 22, 24, 28, 30, 50 ને 20, 10.
હોય હા થઈ ને થઈ 70 રેડી.
હા, 70 રેડી લો.
એટલે અમે ના રાખા કોઈના પૈસા, અમે ગમે ગમે એનું બુશ ને હાલ અમે તો.
હા સાહેબ, તમે હું સાહેબ શું કહો છોટા ભાઈ?
હા
હવે તો હું તમને સાહેબ કહું, તમે હવે સાહેબ કહો તમે.
હા રેડી રેડી.
હા કે
હા તો સાહેબ, હવે આટલી બધી ખુશી હોય તો થોડુંક ગામમાં મદદ કરાવો.
હા, તો હું તમે શું, તમે મજૂરી તો ઓલું આલ્યો નહીં મારે મજૂરી તો
હે એમ.
હો, ચમચા લોટાજી, મજામાં?
અરે ઓહો, આવો આવો
સુખ શાંતિમાં? મજામાં, શાંતિ હે ને?
આવો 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 આવો.
અરે આવો તો સાહેબ, જો તમે તારે જો.
કેમ?
હા, બે બે બે.
હે
ના ના, મારે ચા પાણી કઈ ચાલે.
હેલો,
ના ના, ચા પાણી તમે તાર જો જો સમજભાઈ, એ તો આવા વિમાના સાહેબ જો.
છે કોણ સાહેબ છે ને? શું વીમો કરાવો? વીમો મારે વીમો કરાવવો છે.
હા કો જો હવે તમે તાર
મારે ને મારે ઘરે ગયા, મારે એક રિક્ષા આલી દઉં.
ના રિક્ષા આ ના થી તો આ તો બધું પતી ગયું.
હે
એટલે જા દે, ના તો નથી કઈ બધું
હે
હા,
ચોથા હે, જા દે.
હે, છે ને તમે વીમો કરો ફાઇનાન્સ વાળો એટલે
ફાઇનાન્સ વાળો, ફાઇનાન્સ એટલે રિક્ષા ને લોન આલે, રિક્ષા આલે.
એટલે રિક્ષા ને હવે કારા કબાડ તમારે ના પડાય આપણે ભૂરે.
મોટાજીને રિક્ષા લે કે ના લે એની લોન.
હા, હે ત્યાં તમે રિક્ષા લોન માંથી લીધી છે?
હા,
તો સાહેબ મારી કે હું કરોડપતિ નો છોકરો હોત હું રોકડે લાવું. આ લોન ઉપર રિક્ષા લીધેલ હે ને,
આમ તો મેં પૈસા લેવાનું છું
એ તો પૈસા સાહેબ લઈ જ લીધા ને સાહેબ, હપ્તા સાડા ત્યાં ના દીધા.
અને તો પણ હવે મારે બીજા પૈસા નું હવે મારે શું કરવાનું?
એ તો તારે હપ્તા ભરે ખાવાનું રિક્ષા
ના ભાઈ, આપણે એવું ના ચાલે ભાઈ.
ના
મારા પૈસા મને પાછા આલો ભાઈ.
સાહેબ પૈસા પાછા આલો અને પાછા આલો પછી
એ તો સાહેબ જમા થઈ જાય, જતા રહ્યા અમારા ખાતામાં.
એ તો જમા કરી નાખે, એનો ખાતામાં નાખે.
ના પણ
હે, એ તો મફતલાલ ના ખાતામાં જતા રહ્યા, અમારા શેઠ મફતલાલ
હા એ તો જતા રહ્યા.
ના, પૈસા મને મારા પાછા આલો ભાઈ.
છે.
હવે મારે શું કરવાનું? મેં તો ભાઈ મારે આવી લોચા લબાડા વાળી રિક્ષા લેવી નથી, કારણ કે આપણે 1.5 લાખ રૂપિયામાં નક્કી કર્યું ને હવે તમે કે લાખ બીજા ભરવાના, તો 2 લાખ રૂપિયામાં રિક્ષા પડે.
એટલે હા ના નથી લોચા લબારા.
મારે આવી રિક્ષા લેવી નથી.
બરોબર?
પૈસા હાલ છે ને, જમા કરાવી દીધા.
મેં તમને પહેલી ચોક કરી હતી કે મારે આવા લોચા હોય તો મારે રિક્ષા લેવી નથી.
મેં તો જમા કરાવી દીધા હે, પૈસા જમા કરાવી દીધા હે. આ તો એના મળે.
સારો ફાયદો છે બે બાજુ ફાયદો.
હા, આ તો ફાઇનાન્સ.
ના લોટા ભાઈ, હું તને શું કરો, આ રિક્ષા શાના નામે કરવાની?
હા, હવે આ એના નામે.
તો હપ્તા હવે હાલ છે આ ને?
હપ્તા ઈ હાલ છે.
હે?